પાદરા તાલુકાના ભોજ ગામે શ્રી આર બી પટેલ વિદ્યાલય દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વાતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પાદરા તાલુકાના ભોજ ગામે શ્રી આર બી પટેલ વિદ્યાલય દ્વારા તિરંગા યાત્રા સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. શ્રી આર બી પટેલ વિદ્યાલય ખાતેથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ હાથમાં તિરંગા લઈ ભારત માતા કી જય, વંદે માતરમ સહિતના નાદ સાથે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થયા હતા અને સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ સહિત શિક્ષકગણ, ગામના અગ્રણીઓ પણ જોડાયા હતા. આ સહિત શાળા દ્વારા ચિત્ર સ્પર્ધા, નિબંધ લેખન સાથે વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ધર્મિષ્ઠા પરમાર, શ્રી આર બી પટેલ વિદ્યાલય ભોજ શાળા પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત અમારી શાળામાં તિરંગા લહેરાઓ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. એમાં વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં ચિત્ર સ્પર્ધા, દેશભક્તિ સ્પર્ધા, વેશભૂષા જેવા કે ભગતસિંહ, ગાંધી બાપુ, રાણી લક્ષ્મીબાઈ અને ભારત માતાના કપડાં પહેરી બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. અમારા શ્રી આચાર્ય સાહેબ રાજેશભાઈ અમીન સાહેબે વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો. તેમજ અમારા સંસ્થાના જે મંત્રી સાહેબ છે અંબાલાલ કાકા, તેઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તેમજ ગામના વડીલો, સરપંચશ્રી અને બધાએ જ ગામમાં તિરંગાની રેલી કાઢી હતી, જેમાં બાળકો ખૂબ સારી રીતે વિવિધ પ્રકારના નારાઓ બોલાવીને ઉત્સાહભેર ગામમાં રેલી કાઢી હતી. ધન્યવાદ.